અમેરિકન ડોડા તો બાફીને, લીંબુ નાખીને, મીઠું મરચું અને ખાવાનું હોય, ઝપટ કરવાનું હોય. તો ડોડા લઈને હું પોકી ગયો છું અહીંયા. આવે અહીંયા નાખી દઈ ખાટલે. ખાટલે ડોડા નાખી દીધા અને ઠેલવી નાખી. ડોડાનો હું ભલ્લો ગાય ગા ડોડા થોડે તો તારે માન શેવડો બનશે કજલું. તો હાલો હવે આપણે દાણાને રહ કાઢવાનું ચાલુ કરી દઈએ. આ દાણા કાઢવાનું સરખું બધું આમ આમ કરી. હાલો દોસ્તો, કેમ છો? મજામાં? બધાને જય માતાજી, જય શ્રી રામ ને બધા મોજમાં જશો. એ જાય છે ડોડા તોડવા. જમો આગળ જઈ લો, હાલો જાય વાહે. હું તગાર વારી લઈ લીધેલા હે, કારણ કે આ ડોડાનો શેવડો બનાવવાનો છે અને ખાવાનો છે. કેવો મજા આવે, કારણ કે 8 જમણથી કાયમ હાજ હવાર બપોર ત્રણેય ટાઈમ શેવડો ખાઈ છે ડોડાનો અને બહુ જ મજા આવે છે. એટલો મીઠો બને ને તેની વાત જ પૂછોમાં. એટલે અમે બે બે અત્યારે આવ્યા છીએ પાછા ડોડા તોડવા. બપોરે આવ્યા, અહીંયા આગલા બ્લોકમાં આવી ગયેલું છે. અને જુઓ તમે, ડોડા તોડવાનું ચાલુ કરી દીધું, જઈ લે. એટલે એ અમેરિકન ડોડા નહીં, આ ડોડા તોડ. હા, અમેરિકન ડોડા રવા દે નહીં. અમેરિકન ડોડા તો બાફીને, લીંબુ નાખીને, મીઠું મરચું અને ખાવાનું હોય, ઝપટ કરવાનું હોય. તો હાલો આપણે ડોડા તોડ લઈએ અને પછી શેવડો બનાવવા માટે તાર કરી નાખીએ. તો આપણે ડોડા તોડવા મળ્યા છે. આમાં કૂણા કૂણા ડોડા ધોવે, બહુ કઠણ ન ધોવે. તો હાલો હવે ગાય ઘા તોડવા મળીએ ડોડા. તગારું લેતો હોય ને. હાલો તગારા ભાઈ અંદર. ભાઈ મેં કહું હવે મળી ગાય ઘા ડોડા તોડવા, કારણ કે આમાં કૂણા કૂણા ડોડા દોહે, એટલે ડોડા તો ઘણા તોડવા દોહે. બને કરીને તો ઝીણા ઝીણા તોડશું તો જ હાલશે, કારણ કે ઝીણા જ મજા આવે, ઝીણા જ કૂણા હોય. કાયમ 100 150, 100 150 કાયમ ડોડા તોડીએ આપણે. કાંઈ હું જાઉં છું ડોડા નાખવા. જવો દેખાણા તો ડોડા નાખતો આવું. તો ડોડા લઈને હું પોકી ગયો છું અહીંયા. આવે અહીંયા નાખી દઈ ખાટલે. ખાટલે ડોડા નાખી દીધા અને ઠેલવી નાખી અને આપણે હવે પાછા જઈ ડોડા લેવા. હું જાઉં છું જલ્લુ ભાઈ. જલ્લુ ક્યાં પીડા? એટલે હા, અહીંયા જલ્લુ અહીંયા ઢગલો કરી દીધો તો ડોડાનો હું ભલ્લો ગાય ગા.
ભરાઈ ગયા. ચલો હવે. હાલો, ભાઈ, તગારું બધું. એ ડોડા આવી ગયા, ડોડા. તગારામાં નાખ, એટલે હાથમાં પકડાવું નહીં તગાર. વજન વધી ગયો તગારામાં. કુણા કુણા તોડજો પાછો, બહુ બોલ પાકી ગયેલો હોય એવો ન તોડતો, ભલે દરેક નાના નીકળે તો ભલે અંદર ડોડા ઓલા નીકળે. હાલો તગારું લઈને આગળ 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 આવીએ. ચલો આવજો. ડોડા ભાંગી ભાંગીને તો આવડે ડોડા અંદરલા છોડવાય ભાંગી નાખ્યા. ડોડા ઇધર હે, કિધર હે, ઇધર હે. હાલો ભાઈ, લીલા બે તગારા ડોડા ભાંગી લીધો હે. સેવડો બનાવવા. હવે આપણે લીન ભાજીએ હવે. જલું ભાગ્યો છે ઘણા કરતા કે લીનો.
Wow, very dangerous!
એટલે એક ડોડો પડી ગયો, આમ થોડો હાલે. ડોડા થોડે તો તારે માન સેવડો બનશે કદલું. બધું શું બનાવને હે બધું?
સેવડો.
તો હાલો હવે આપણે દાણાને રહ કાઢવાનું ચાલુ કરી દઈએ. આ દાણા કાઢવાનું સરખું બધું આમ આમ કરી, કારણ કે સેવડો બનાવવાની મજા આવે એમ ખાવાની પછી.
मजा आया। और मैं ये जो मजा है, हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
તો હવે ચાલુ કરી દીધું છે આપણે દાણાને કાઢીને પછી સેવડો બનાવવાનો. પછી જુઓ તમે, ખાવાની મજા આવે, તમે એકવાર ટેસ્ટ કરો ખાલી.
હા, મારા પપ્પા ડોડા ફોલે. જો, સેવડા બનાવે. જો, સેવડા બનાવે. સેવડા બનાવે. જો, ફળ ખાય ને.
દવામાં કેટલું બળ કરવું પડે સેવડો ખાવામાં?
પણ લાગે કેટલો મીઠો.
લાગે બચ્ચા બચ્ચા.
અડધી કલાકથી બળ કરું છું, હજી તો એટલું શું, હજી તો વાર લાગશે કલાકની, કલાક જેટલી વાર લાગશે તારે સેવડો બનશે. અને પછી ખાવાની મજા આવશે કઈ, બહુ જ ખાવાની મજા આવશે. પણ પેલા મહેનત કરવી કે એ જ બહુ અઘરું પડી જાય, કારણ કે આનાથી જે સોલવું કે હા, એટલા ડોડા હે એટલે બધા હજી ઓલા કરવાના હે.
તો સોંગું.
કી વનો બળ કરું છું તો એથી જો એટલું ત્યાં ઓલું શું સોલાણું. દવા તમે ગરવામાં જોઈ લો.
તગારું ખાલી કરી નાખ્યો છે, જોવો તમે.
તગારું કેટલું ખાલી કરી નાખ્યું? તો હાવ ખાલી કરી નાખ્યું. તારે મેં એટલું શું.
હા, એ તો ગરબામાં તો તળિયું ઢકાણું. પ્રવીણભાઈ બળ કરે, જોવો તમે એના હાલત જુઓ.
હા, એક દોડાનું કામ પૂરું. આ દોડા એટલે આ વિધા આ શું?
હા, મેકો. અહીં તો કેટલા ડોડા પીડા જવો તો ખરા, કેટલી વાર લાગશે હજી. પછી ખાવાની આમ મજા આવશે. પદું પૂરો પદું નહીં ખબર છે.
બધા શીલા ખાવાની હે કોણ આવે છે?
બસ નહીં હવે તો સેવડો બનવા મળ્યો છે અને તેલ નાખી દીધું શું લે અને વઘાણી હે બા, વઘાણી નાખે.
પેલી રાઈ, જીરું, મરચું, પછી હળદર.
પેલી રાઈ, પછી જીરું, વઘાણી, પછી એટલું વસ્તુ નાખવાનું હોય ત્યારે સેવડો બની જાય. રાઈને નાખી દીધું હે, વઘાણી બાકી હે. રાઈને જીરું બે હારે નાખી દીધું. રાઈને જીરું નાખી દીધું અને હવે વઘાણી નાખે. આ વઘાણી નાખી દીધી. હવે હળદર નાખે, એક ચમચી હળદર નાખી અને હવે આ નાખી દીધા મકાઈ દાણા. તો હવે મકાઈના દાણા નાખી દીધા છે બકરિયામાં. મીઠું નાખી દીધું અને હવે મરચું એક નાખવાનું બાકી છે હજી. હજી તો મરચું નાખવા માંડ્યા, નાખી દીધું. પછી એક દર જોવામાં હલાવ્યા કરવાનું, હેઠે ચોટી ન જાય આમ, તાકે બધું મિક્સ થઈ જાય રીતે આમ. તો થઈ લીંબુ લીસે હે બગલિયામાં ડાયરેક્ટ, ખાટું માઠું મસ્ત લાગે પછી, અને પછી ખાવાની મજા આવે કરે. બસ ને બસ નહીં લાવે, બસ હવે લીંબુ નાખી દીધું હવે ને હવે સેવડે બની ગયો હે. જુઓ તમે. હાલો તો વાટકા લઈ આવીને મળી ખાવા તો બધું.